નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાબરકાંઠાથી સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાથી સાત કિલોમીટર દૂર જેવું મંજીપુર ગામ વર્ષોથી પીવાના પાણીથી વંચિત છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મામાં કેવો વિકાસ? ભર ઉનાળે સ્થાનિકોને નથી મળતું પીવાનું પાણી. પીવાના પાણીથી વંચિત ખેડબ્રહ્મા તાલુકાથી ફક્ત સાત કિલોમીટર દૂર એવું મંજીપુર ગામ કે જ્યાં વર્ષોથી પીવાના પાણીની સમસ્યા છે, એવા આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ખેડબ્રહ્મા તાલુકામાં આવેલી વર્તોલ ગ્રામ પંચાયત, જેની અંદર મંજીપુર કરીને પેટા ગામ આવેલું છે, જેમાં છસો લોકોની વસ્તી ધરાવે છે, આશરે ત્રણસો મતદારો છે, જેમાં ચૂંટણી વખતે ફક્ત મોટા વાયદાઓ અપાય છે તેવા આક્ષેપો સ્થાનિક દ્વારા કરવામાં આવ્યા છે. આવો જાણીએ ત્યાંના સ્થાનિકો શું કહેવા માંગે છે. Reporter Dilip Parmar, S D news ગુજરાતીમાં, તલોદ, સાબરકાંઠાથી.
અમારે પાણી આ આ ગામમાં નહીં આવતું એટલે અમને દૂર જવું પડે લેવા, તે પછી અમારે ભણવા નહીં જવા મળતું. પાણી ભરીને પછી ભણવા જવું પડે ને ભણવાનું બગડે ને મમ્મી પપ્પા મજૂરીએ જતા રહે એટલે પાણી ભરીને પછી જવું પડે. સરકારને કહો તે પાણી કરી આપે તો પછી અમે પાણી ભરી ભરીએ કે ના ભરીએ પણ જઈ શકીએ.
અમે પાણી તો કે તો તો ચાલુ કરે તો તો ભરી મૂકીએ કે પછી લાવીએ ને પછી ભેગું થાય તો અવારામાં પાડીએ કે તો અવારામાં ઢોરો પીએ ને અમે ભરી દઈએ, તે બે કે ત્રણ દિવસ ધરી રાખીએ પાણી.
જો અમારે બહુ તકલીફ છે પાણીની ને આ છોકરાને ભણવા જવાની વાર થાય, જો પાણી ભરતે ભરતે પછી પાછા દસ અગિયાર વાગી જાય તો છોકરો ભણવા નહીં જાય. એક તો અમને ડાવ જણ પણ છોકરો પાણી પર આવો એમ તો ફરી આલે તો પછી છોકરાને ભણવાની કેટલી વાર થાય? તો એક બિલકુલ નથી અમારે પાણીની સગવડ. તો પછી અમે ક્યાં જાય પાણી ભરવા જઈએ? નથી તો ડંકીઓ કે નથી કુવા, કુવામાં પણ પાણી આટી ગયું, કુવા પણ નજીક નહીં. અમે કઈ રીતે પાણી પીને પેશન હેડીએ? અમને નથી તો નાવા મળતું કે નથી લુગડો ધોવા મળતું.
પંચાયત દ્વારા પાણીની લાઈન કરેલી છે ખરી?
ને પંચાયત વેરા પણ અમારે પૈસા હે તે કાપી લે કે પાણી આવે એમ કઈ પાણી પર વાટ લઈ લે કે આઠસો રૂપિયા ને અમને પાણી પણ આવતું નથી. કઈ રીતે કઈ અમે પૈસા આલીએ? અમે જઈએ કોઈ કાગળિયો કરાવવાના પણ પૈસા પેલા કાપે ત્યારે અમને કાગળિયો કરી આલે.